લક્ષ્મણ ભાઈ, આદર્શ રાખવામાં જેના જીવન વ્યર્થ બની જાય, જેના જીવન પૂરા થઈ જાય ને, એ વ્યર્થ બનેલા જીવન આવનારી પેઢી માટે આદર્શ પાત્રો બની જાય છે. દાખલા તો જોગીદાસ ખુમાણના દેવાય, દાખલા તો રામ વાળાના દેવાય, જેને પોતાના આદર્શ માટે, પોતાના સ્વમાન માટે, I never compromise my self respect, પોતાના ખોળિયા ખાલી કરી દીધા. તેથી જોગીદાસને નહીં ગમતું હોય, એક સાવરકુંડલા વ્યુ જાય શું ફેર પડે? આનંદ ન કરે? નહીં, કુંડલા તો મારું કાળજું છે. બાપુ ચાંદીના પતરા જેવી દાઢી થઈ ગયેલી, રૂની પૂંડીઓ જેવા માથાના કેસ કલામ થઈ ગયેલા, અને પાઘડીના સામે આમ નજર કરીને કીધું, બાપુ કુંડલા મારું કાળજું છે. કે પણ હા, ત્યાં તો પડકારો કર્યો કે હવે ભાવેણાની નીંદર હરામ કરું તો માનજો જોગીદાસ ખુમાણે કરી હતી. આ પડકારો હતો એટલે જોગીદાસ યાદ છે. બાકી કહી દીધું હોત તો આપણે તો 84 ગામ છે, કુંડલા વીવ જાય શું ફેર પડવાનો? એમ નહીં, એ મારી માલિકનું છે, મારા હકનું છે, અને મારા હકનું કોઈ લઈ જાય અને એની નીંદર હરામ ન કરું તો હું કાઠી ન કહેવા. આ પાણી હતું એટલે કીધું છે, તહું ભાર જમી તકરારમાં લોઠાથી કી લેવાય. આ કોઈ વધારે બોલવાની વાત નથી, બહુ સભાનતાથી બોલું છું. તહું ભાર જમી તકરારમાં લોઠાથી કી લેવાય, ભેદું કવિ મેકરણ ભણે અમાણો કાઠી ભડ કહેવાય. કાઠી ભડ કહેવાય એટલે એવું નથી કોઈ બીજા સમાજની ટીકા નથી કરી આમાં. એને એમ કીધું છે કે પોતાના ન્યાય માટે જે લડે છે, પોતાના ઈમાન માટે જે લડે છે, એનું નામ જ મર્દાનગી છે. એમાં વાયડાઈ ન હોય, પોતાનો ન્યાય છે અને ન્યાય માટે જૂજવું ને. સુભાષચંદ્ર બોઝ કહેતા સ્વરાજ લેવો એ મારો હક છે અને ઈંટનો જવાબ પાણાથી આપીશ. આવું સુભાષચંદ્ર બોઝ બોલ્યા છે, હું નથી બોલ્યો. 7,32,000 ક્રાંતિકારીઓ ભારત માટે પોતાના પ્રાણ દઈ દીધા. એ ક્રાંતિકારીનો અવાજ હતો કે સ્વરાજ લેવું એ અમારો જન્મસિદ્ધ હક છે. આવી વાતો આપણે કરવી છે. સંસ્કૃતિ સભર dayro છે ત્યારે મને ત્રિભુવનજીની આ કવિતા યાદ આવે. તો હૃદય ગૌરવ ભર્યા જેના રુધિરથી ધબકતા, અન હબકીને નો કદી હમ તજતા. એક નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા. આયા શીર સાટે મળે મૈત્રી મોંઘી જહા, અને એવી પૂર્ણ આ તીર્થની પ્રેમ જરણી, એ ભલી ભારતી ભોમની વંદુ તન આવડી, ધન હો ધન આ ગુર્જર ધરણી તન ધન હો ધન. મને કામળિયા વાડે બહુ પ્રેમ કર્યો છે યાર. હજી આ કામળિયાવાડના ડાયરા મને યાદ છે. બધાય કલાકારોને કોઈ એક વાત પણ બહુ પ્રેમ કરે છે આ સંસ્કૃતિ સભર ડાયરા. આયા કોઈ દી નબળી વાત આ સ્ટેજ ઉપરથી થાય એવો પ્રોગ્રામ થયો નથી હજી સુધીમાં dayro. એવો આ પરગણું છે અને પરગણા પરગણા એ ફેર હોય છે, તમે જાણો છો. એમ હું જે ધરતીમાંથી આવું છું એ પાંચાળની ધરતી છે, એટલે મને છેલ્લે યાદ આવે પાંચાળ માટે શું કવિએ કીધું છે.
એક વંક ગઢ ભીમો રે પટાધર નાજિયો, અન આશરા ધર્મ એને ઉજાળ્યો. ભીમોરાના પાદરમાં આવી ગયા ને આમથી બાગડતા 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 ઘોડાની ડમરી વાગતી આવે. મરણ મેવાડા તણું આજ પીઠી આવે પાની ખૂંદતું. તેથી ભીમોરાના દરબાર નાજા ખાચરે એટલું કીધું તું કે મારા શરણે છે અને હવે એના માટે મરવું પડે તો નાજા ખાચરની તૈયારી છે, ભલે ભીમોરા ભંગાતું આજ. તેથી આ લખાણું છે. કેવી છે આ પાંચાળની પવિત્ર ભૂમિ? એક વંક ગઢ ભીમોરે પટાધર નાજિયો, અન આશરા ધર્મ એને ઉજાળ્યો. એ મરાઠા ફૌજમાં જંગડો જમાવી બાબાજી રાવનો ગર્વ ગાળ્યો. આયા તેગ પ્રાસટ કરી શીશને ટેકવી, અનવોલા કાઠીએ વધારી ખૂબ ખ્યાતા. એ ભવ્ય સિંદૂર વર્ણી ભલિયા ભોમકા, ધન હો ધન પાંચાળ ધરણી તન ધન ઓ ધન, પાંચાળ ધરણી તન ધન ઓ ધન, પાંચાળ ધરણી. હા ભાઈ હા. પણ માડી ઓખે મંગલ વોપતી, પણ માડી ઓખે પણ માડી ઓખે મંગલ વોપતી, અન મારી મઢડા મઢડામાં ઓન બાય, પણ લાજાળી લાજાળી લાજુ રાખતી. અરે રે મારી કોલમ બે કમળા, જય જય કમળાઈ, જય કમળાઈ, જય કમળાઈ. એ હા dayro હા. ભાઈ ભાઈ ભાઈ.
પણ ઓલો દીવો આડી વાટનો અને અમારા કુળમાં કુળમાં ઈ કરેલ હોય. પણ ઓલો દીવો, પણ ઓલો દીવો આડી વાટનો અને મારી અમારી કમળાઈમાં કુળમાં કુળમાં કરેલ હોય. દેતી નહીં જોગણી, અરે રે મારી લાખે વાતું એલા. હા ડાભી. ભાઈ, ભાઈ, ભાઈ. પણ ઓલી તોરિંગ સ્વારી રણ તીખો અન જેના અંગ વટે અંગ વટે ઓળખાય. પણ આ તો ભેદું ભેદું મેકરણ ભણે. અરે રે ઈ તો કાઠી ભડકેવા. એ આ કામળિયા વાળા. પણ ઓલા ફૂકે ટોપી ફેરવે અને ઓલા વાદીડા વાદીડા છાંડે વાદ. પણ ઓલા ફૂકે, ઓલા ફૂકે ટોપી ફેરવે અને ઓલા વાદીડા વાદીડા છાંડે વાદ. પણ નાવે નાવે કંડીએ ના, અરે રે મારો જાજાડ જોગી દાસીઓ દાસીઓ આ ખુમાણ.
પણ ઓલો ફેંકે ઈ ફગે ખરો. અનવળ વીર વીર અર્જુન નોય બાણ, નોય બાણ. પણ મારી ગાત્રાડ ગાત્રાડ વેણ ફગે નહીં. જય જય ગાંડી ગાત્રાડ, ગાત્રાડ. એ ભલે પલટ જો જાય બ્રહ્મા, બ્રહ્મા. આદેશ, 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 આદેશ. ભાઈ, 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 ભાઈ. ના જાતની શંખા મૃગમુદ પંકાન ઘમ ઘમ ઘમકા ઘુઘરૂ કા. ઢોલું કા ઢમકા હોવત હમકા ન ડમ ડમ ડમકા ડમ ડમ ડમકા ડમ ડમ ડમકા ડમરૂ કા. રણ ધૂર રણંકા ભેરણંકા ગહેરે સા. રણ ધૂર રણંકા ભેર ભણંકા ગગન ગણંકા ગહેરે સા. જય દેવ સિદ્ધેશા હરણ કલેશા મગન હમેશા માહેશા. આમ તો મારે ગીતો ઘણા બધા ગાવા છે, પણ શેરનાથ બાપુ બેઠા છે એટલે એક કડીમાં મને યાદ આવે. હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ. આદેશ, સીધા આદેશ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હા બાપુ, હા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. ભવ ગંગણ ભૂત ભયંકર ભૂતળનાથ યધંકર તનક તે ભણકે દળ જંબર બાંધાય ભંકર ગાજત જંગર પાવગતે. બમ ગંગણ ભૂત ભયંકર ભૂતળનાથ અધંકર તનક તે ભણકે દળ અંબર બાંધાય ભંકર ગાજત જંગર પાવગતે. ડમરૂ જટ ડંકર ડડંકર ડડંકર ડમરૂ જટ ડંકર બાજ ટંકર શંકર તે કૈલાસ હરે. પર મેં હર મોદ દરી પશુપાલન કામ પ્રજાલન નાચ કરે, ભાઈ કામ પ્રજાલન નાચ કરે. ભાઈ ભાઈ ભાઈ, એ આ કામળિયા વાળા. પણ ભગવાન રામે જેથી રામેશ્વર મહાદેવની સ્થાપના કરી, ભગવાને એના આશીર્વાદ લીધા અને લંકાના પટાંગણમાં જેથી પગલા દેવા માટે રામ જેથી ઊભા થયા, સૂર્યવંશી રાજા રામ, તેથી આલાકમા બારોટ નામના કવિએ રામનું વર્ણન કર્યું, યુદ્ધનું વર્ણન કર્યું કે લંકાના પટાંગણમાં પોતાના સમાન માટે લડવા વાળો રાઘવેન્દ્ર સરકાર મારો રામ કેવો રૂડો લાગે છે. અને જીત હંમેશા, હું કાયમ બોલ્યો છું, સત્ય પરેશાન હોય પણ પરાજીત ન હોય. પાપી પોરો છે એટલે હાચાને હેરાન થવું પડે, પણ જીત તો એની જ હોય છે, કારણ કે સત્ય હંમેશા જીત્યું છે, આવા આપણા શાસ્ત્રો કહે છે. ત્યારે ભગવાન રામે જેથી સત્યના માર્ગે ચડાઈ કરી અને આલાકમા બારોટ એને લડાવે છે, ત્યારે આ ગીતની કડી મને યાદ આવે, છપાખરા ગીતમાં. બાજે તંબાળા જોરાળા જોધુ હુકળે કપીડા વાળા ચડ્યા સેનું મેઘ માળા બળા કારી સાર ઉદરા વડાળા ગાજે બાળા કારી ઝોમ ધારી હળા પતિ લાયો દળ પદમા ઢાર પદમા ઢાર. આ dayro.